rajkot શહેરમાં ચાલતા સિવિલ કામોમાં વપરાતા મટીરીયલ્સનું સેમ્પલિંગ ટેસ્ટિંગ કરવા માટે rajkot મહાનગરપાલિકા દ્વારા ગુરુકુળ પમ્પિંગ સ્ટેશન ખાતે ક્વોલિટી કંટ્રોલ સેલ માટે નવી અદ્યતન લેબોરેટરીનું કાર્યરત. rajkot શહેરમાં ચાલતા સિવિલ કામોનું સેમ્પલિંગ લઈ તેનું લેબોરેટરી ટેસ્ટિંગ કરી વધુ સારી સુવિધા ઉપલબ્ધ કરી શકાય તેવા આશ્રયથી rajkot મહાનગરપાલિકા દ્વારા ગુરુકુળ પમ્પિંગ સ્ટેશન ખાતે ક્વોલિટી કંટ્રોલ સેલ માટે નવી અદ્યતન લેબોરેટરી બનાવવામાં આવી છે. rajkot મહાનગરપાલિકા દ્વારા વોર્ડ નંબર ચૌદમાં આવેલ ગુરુકુળ હેડ વર્કર્સવાળી જગ્યામાં મહાનગરપાલિકાના વિવિધ કામોની વિજિલન્સ ચકાસણી માટે કુલ એક પોઈન્ટ બાર કરોડના ખર્ચે આધુનિક લેબ કાર્યરત કરવામાં આવી છે. આ અદ્યતન લેબોરેટરીમાં ગ્રાઉન્ડ ફ્લોર પર સિવિલ કામોમાં વપરાતા મટીરીયલ્સનું ટેસ્ટિંગ જેમ કે સિમેન્ટ, કોન્ક્રીટ, રેતી, કપચી, ડામર વગેરે ટેસ્ટિંગની સુવિધા ઉપલબ્ધ છે. ફર્સ્ટ ફ્લોર પર ક્વોલિટી કંટ્રોલ સ્ટાફ માટે ઓફિસ, ટ્રેનિંગ હોલ બનાવવામાં આવેલ છે. સમગ્ર બાંધકામ આશરે સાતસો ને છત્રીસ ચોરસ કિલોમીટરમાં કરવામાં આવેલ છે. અહેવાલ વિજય મકવાણા.